બેઠા ત્યારે એ વાત કરી હતી કે ભાઈ કુંભાર માટલું બનાવે તો એના બનાવેલા માટલાનું પાણી પીશે, પણ કુંભારના ઘરનું પીશે બરોબર.
નહીં.
ભરવાડ દૂધ દોશે ગાયનું ભેંસનું, એનું દોયેલું દૂધ પીશે, પણ એના ઘરનું પીશે નકર એના જ માટલામાં કે એના વાસણમાં દોયેલું હોય એ દૂધ ફાવે ને, બાકી એના ઘરમાં મૂક્યા પછી કે હવે ન પીવાય.
હા.
હવે
હમ.
હમ.
વણકર કપડાં વણે, એના વણેલા કપડાં પહેરશે, બાકી એને અડશે નહીં. ઓલા રંગારા, અત્યારે તો મશીન રહી ગઈ, પેલા રંગારા કપડાં રંગતા, એના રંગેલા કપડાં પહેરશે, બાકી એના ઘરનું પાણી નહીં પીવાય.
હા.
ચમાર બોખ બનાવતા ચામડે નહીં, પેલા વાસણ નહોતા ત્યારે
હા.
પાણી ભરવા.
હા.
પાણી ભરવા, ઓલા કોહ બનાવતા હોંડ હતી, એ બધી ચામડાનું જ હતું કે નહીં, તો એ પાણી પીશે, બાકી ચમારના ઘરનું નહીં પીવાય.
હમ.
કેટલો બધો અત્યાચાર એમ. પટેલ પટેલ નહીં, આપણે ખેડૂતો જ કહો ને, ખેડૂતના ઘરનું પકવેલું અનાજ એ ખાશે, બાકી તમારા ઘરે તેને ખાવા બોલાવો તો નહીં આવે.
નહીં બે.
તો નહીં
તો કેટલો અન્યાય એમ એનો. તો એક ઘરે નહીં, ઘરો ઘરમાં લાલ લગાડી દીધી કે નહીં, ઓલો ઓલાને ઘરે ન જાય ને ઓલા ઓલા નથી અભડાય ને ઓલો ઓલા નથી અભડાય ને, કોઈ નહીં એમ નથી હું નથી અભડાતો એવું કોઈ કહેતું જ નથી, બધાને આજ લાલ લગાડી. હે ઊંચ નીચની બાંધી એવી ગાંઠડી, એમાં સલવાયો સઘળો સંસાર, એ જાતિ પણાનું ઝાડ. ઓલે હું એનાથી ઊંચો, તે ઓલે બીજો મળે હું એનાથી ઊંચો, તે ત્રીજો મળે હું એનાથી ઊંચો. આખી જગતમાં ઊંચ ને નીચ, ઊંચ ને નીચ ને એવી મોટી ગાંઠ વાળી દીધી છે ને, આખી જગત એમાં હલવાઈ ગઈ છે, કોઈ બાકી રહ્યું
નથી.
નહીં.
નથી. હે દેવના નામે એ દૂરી જન દાજતા, એ વાડા બાંધીને નોખી કરે નાચ, હે જાતિ પણાનું ઝાડ. હિન્દુ ને મુસલમાન તો નોખા હોય કદાચ, એની કાંઈક માન્યતા જુદી હોય, પણ એક જ ધર્મના હોય તોય ને એકબીજાને હરખું ન આવે, ન્યાય એમ નોખા નોખા ભાગતા હોય.
હા.
અરે એની ક્યાં વાત કરો, તમે એક જ જાતના હો, ધારો કે પટેલ જ છો બધા, એક જ ગણા કોની, પણ નોરતા આવે નિવેદ થાય તો કે હવે અમારી માતાજીનો દીવો તમારીથી નહીં જોવાય, ને કંઈક આડું પાછું પડદો બાંધે, નિવેદ થાય ત્યાં દીવોય ન જોવાય દી.
એ. હમ.
એટલે આને કોઈ ધર્મ કહેવાય? આવું ઝાડ આ જગતમાં રોપી દીધું છે કે એક બીજાથી આમ તો નોખા જ રાખ્યા, કોઈને ભેગા નથી થવા જાય. અરે એક કુટુંબના જ હોય પણ માતાના મઢ નોખા પડે ને કે ઓલા મઢવાળો ઓલા ઘરે ન જાય ને ઓલા મઢવાળો ઓલા ત્યાં ન જાય, થાય છે કે નહીં? અરે હનુમાનનો ભગત હોય દાખલા તરીકે, હવે મારે તમે તમે હનુમાનના ભગત છો ને હું હનુમાનનો ભગત છું, પણ મારે.